ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે પાસે ત્રાપજ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો અને બસ અને ટ્રક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવે પર બંધ પડેલા ટ્રક ડમ્પરની પાછળ ખાનગી બસ અથડાતા છ લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને અન્ય ઇજાગ્રસ્ત 10 જેટલા લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં ખાનગી બસ ટ્રાવેલ્સનો એક બાજુનો અડધો ભાગ કચ્ચરઘાણ નીકળી ગયો હોય તેવી હાલતમાં જોવા મળ્યો હતો અને
ભાવનગર જિલ્લામાં ત્રાપજ પાસે જે ઘટના બની છે ખૂબ દુઃખદ છે. છ લોકોના મૃત્યુ થયા છે. એમના આત્માને શાંતિ આપે. પરિવાર સાથે મારી સંવેદનાઓ છે અને જે લોકોને વધારે ઈજા થઈ છે એમને તાત્કાલિક સારવાર મળે એ માટે ટીમને સજ્જ રહેવા માટે અહીંથી સૂચનાઓ આપી દેવામાં આવી છે. ભાવનગર શહેરની ટીમ, મેયર અને અમારા ધારાસભ્યો સ્થળ પાસે પહોંચી ગયા છે અને તાત્કાલિક સારવાર મળે એ પ્રકારે આખી ડૉક્ટરોની ટીમ અને બાકીના લોકોને પણ સજ્જ રહેવા સૂચનાઓ આપી છે.